જ્યાં નજર નાખો ત્યાં માલ પડ્યો, ચારે બાજુ, ચારે બાજુ માલ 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 માલ. આ બાજુ જોઈએ તો આ બાજુ માલ. અને તમે આ આવો, તમે જુઓ તો જ તમને ખબર પડે કેવું હે. આ છોકરાઓનું ડબલ બેડ છે ને એની પ્રાઇસ છે 299. નીચે આવે એક બેડ અને ઉપર આવે ઘર જેવું મસ્તી. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. શોપિંગ કરવા જઈએ, થોડુંક શોપિંગ કરવાનું હે તો આપણે જઈએ ત્યાં તમને દેખાડીએ અને તમે ભેગા રહેજો, મજા આવી. જય માતાજી. વેધરનું કહીએ તો આજ બહુ જોરદાર છે. જો તડકો હે મસ્ત મસ્ત અને મસ્ત વેધર હે આજ. આવું કંઈક છે મસ્ત મસ્ત. હાલો, you right, nice, બહુ જ છે. સેકન્ડ હેન્ડ વેરહાઉસ છે મસ્ત. આપણે આવ્યા હતા એક ફેરે અને બધું જડે. હા, તો જોઈએ આપણે. આ જાણવા હે, આપણે પૂછેલી કઈ. જો આ બધું હું તમને બતાવ્યું હતું એકવાર. આવા બધા જડે છે, ટેબલ ને ખુરશી એ મસ્ત મસ્ત. જો આ ટીપોય બી છે 55 પાઉન્ડ. આ ટીપોય છે બહુ મસ્ત હે. આરી છે 25 પાઉન્ડનો. આ રીતના હે બધા. જો લ્યો, જૂની ઘડિયાળીઓ, બધું જૂનવાણી વસ્તુ હે. જો આના 110 પાઉન્ડ જૂનવાણી ઘડિયાળ. અને આ તો બહુ જૂનવાણી છે, ચાલુ હોય કે બંધ એ ખબર નથી. ને આ બાજુ છે એ 25 પાઉન્ડ, 85 પાઉન્ડ.
બહુ બધી જૂની જૂની વસ્તુ મળે છે. બધી વસ્તુ મસ્ત મસ્ત જડે. આટલી બધી છે અહીંયા સુવિધા કે વાત જવા દો. આખું વેરહાઉસ ભર્યું આ રીતના, બહુ મસ્ત. હા, આ રીતના જૂનવાણી બધા વસ્તુ મળે અહીંયા ટૂંકમાં એમ કે આ 25 પાઉન્ડનો આ રીતના, 20 પાઉન્ડ કબાટું ને આ હા ને આ 20 પાઉન્ડ આવો આવી જશે. ખજાનો હે ને આજથી માંડે સેટ આ બધો આખો વેરહાઉસ આ રીતના હે ને ભર્યો. ટેબલ, ખુરશી, ટીપોય, જી કંઈ જોઈએ એ મળે છે. આ બધી વસ્તુ મળે છે અને ચીપો પ્રાઇસમાં. તો આવજો, મસ્ત મસ્ત આટલું બધું ચીપ વસ્તુ છે અહીંયા કે વાત જવા દ્યો. એ પહેલાં આપણે આવ્યા હતા એક ફેરે અને તમને બતાવ્યો, તો આજે થોડુંક મારે લેવું તો ઘરનો સામાન જોઈએ, ગમીએ તો લીધું. થોડીક જરૂર છે એટલી લેવા આવ્યા હતા. બાકી આનો વિડીયો બનાવ્યો મેં અને હરેક માણસ પ્રોવાઈડ કરે શકે, બધા હેરખા ન હોય, બધા પૈસાવાળા બી ન હોય. તો જો આ ઘરની ઘર વખરી બધી મળે અહીંયા, તો તમે આવજો, ટ્રાય કરજો. એડ્રેસ પાછો આમાંય નાખી દે હું. સેકન્ડ હેન્ડ વેરહાઉસ છે, LE2માં આવેલ છે, LE2 લેસ્ટર. બહુ દૂર નથી, નજીક જ છે. અને જો આ બધા મોટા મોટા બેડ બી જડે અહીંયા, આ રીતના બેડ બી જડે, નવાઈ જડે ને જૂનાઈ જડે. બહુ જબરજસ્ત છે. આવ્યો તો તમને જોવાય હરખું જડે અને તમને પસંદ પડે તો તમે લે હગો. આ જબરજસ્ત વેરહાઉસ છે, જોરદાર. આ તમને બતાવવા હતું જ હું આજે આવ્યો અને મારે બી લેવું. ક્યાં એ ઓલો ભાઈ ના પાડતો હતો.
આ પેલો મની પ્લાન્ટ છે, પણ મની પ્લાન્ટમાં આમાં પ્રાઇસ નથી મારેલ, એટલી ખબર નહીં વેચતા હોય કે નહીં, નથી વેચતા લગભગ. અને જો આવો બધો વેરહાઉસ બહુ જોરદાર છે, જબરજસ્ત છે, બધી જાતની ક્વોલિટી મળે છે અહીંયા. આ રીતના હે કંઈક. અને આ છોકરાઓનું ડબલ બેડ, ડબલ બેડ કહીએ ને ટાબરિયાઓનું. આ હેઠે એક આવે ને ઉપર છોકરાઓની આ સીડી ને બધું છે. જો આ સીડી પણ છે, આ સીડી છે, છોકરા ચડે ને અહીંયા હુવાઈ જાય ઉપર, આના ઉપર ચડે. આ ઘર જેવું, ઘર જેવું કેવું હે. આ છોકરાઓનું ડબલ બેડ છે ને એની પ્રાઇસ છે 299. નીચે આવે એક બેડ અને ઉપર આવે ઘર જેવું મસ્તીનું. આ બાજુ ખજાનો ભર્યો છે. એટલે તો અહીંયા છે ને તમે જેટલું જોવો ને એટલું ઓછું છે. જ્યાં નજર નાખો ત્યાં માલ પડ્યો, ચારે બાજુ, ચારે બાજુ માલ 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 માલ. આ બાજુ જોઈએ તો આ બાજુ માલ. અને તમે આ આવો, તમે જુઓ તો જ તમને ખબર પડે. બાકી તો આ ટીપોયું જો આ બી ડાઇનિંગ ટેબલ છે, ઊંચું ઊભું છે, બહુ ઊંચું છે. હજુ તો આ બાજુ છે ને, હજી તો આ બાજુ છે બધું. ઘણો બધો ખજાનો પડ્યો ભાઈ. જો હાથથી માંડી આ બધું આ રીતના છે. ને આ મોટા મોટા કબાટું છે, અરીસા બી છે, સોફા, ડાઇનિંગ ટેબલ, પછી એ બધા છે ને એવી એવી આઈટમ જૂનવાણી બધા ટકાઉ છે જોરદાર, પણ માણસોને ગમે તો થાય અટાણે એ બધું આવું વસ્તુ.
તો આપણે લઈ લીધું બધું અને જે લેવાનું હતું લઈ લીધું. ને સેકન્ડ હેન્ડ વેરહાઉસ છે, બહુ મસ્ત જગ્યા છે, તમે આવજો. ડિસ્ક્રિપ્શનમાં નાખી દે હું એડ્રેસ. અને લીલું અસલ હતું બધી વસ્તુ,
હા, અને અસલી હતી ને નવો માલ પણ મળે.
નવોય જડે, વધારે નવોય જડે, દુનિયાનું જડે.
નવો નવો.
જે જૂની વસ્તુ છે
અમે કુવરની કેટલની લીધા ને એ બધા નવા છે.
નવા છે અને ચીપર પ્રાઇસ છે બધાયની, એવું કંઈ નથી કે તો વસ્તુ સારી હોય ને આપણે તો જૂની જડે નવી જડે ને બધુંય.
હા, જૂની જડે નવી જડે.
જો આ જ છે બાજુમાં, હાંભે જ છે, જો તમને દેખાડાવું. આપણે ત્યાં અંદર તમને દેખાડ્યું તો ખરી બધુંય. જ્યાં સેકન્ડ હેન્ડ વેરહાઉસ છે અને જો આ જ છે દુકાન, એડ્રેસ નાખી દે હું, તો આવજો તમે. અને હાલો તો એવું સાંજ પડે ગઈ અને પાછું કંઈક નવું લઈને આવી છું. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર, જય હિન્દ,
સીતારામ, જય માતાજી, બધાને ભગવાન ખુશ રાખે.
જય હિન્દ, જય ભારત.